શું આપણે વાત કરી ભલામણા ભજન ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું ખારા પાટમાં વાવો તો બાપુ ગાંડા બાવળિયા ન ઉગે કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળા એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ હતી અને ભરતરીયા જોઈ ગયો ને આમ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણો લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે કે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાબુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કંઈક સુધી દુનિયા ઊંધી કરી નાખી છે બાણું લાખ માળવાનો થણી ભરથરી પીંગળા વગર બાપુ એક સેકન્ડ નો બાપુ હોય છે બે પાંચ સૈનિકો છે એક ગામડા ગામની બાજુ નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાય એક બેન માથા પસારતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બહેરા કોઈ દિવ ના જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હોય છે એનો દીકરો હોય છે શું હોય છે એ કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આગા ઘોડા ઉભા રાખીને જોવે છે કે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવી ભાઈને ગોઠવી દીધો અને બેન મને હવે મારું હળગી અગ્નિ માં બાપુ ઈ દીકરી વહી ગઈ અને ભાડ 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 મળી હળગવા ઈ દીકરી ભરતરી ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો આ જીવતા જીવ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું એ કે બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરીને વિચાર થાય કે આ હા પતિ પત્ની કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ ક્યાંય હક નથી ભરતરી ઘરે આવ્યો ઘરે આવીને બાપુ આમ સોફા ઉપર બેહી હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા લઈ આવું એ કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કે વાત આજે પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને

कि 400 મહિનાનો સમય થયો ને બબુ એને મનમાં વાત જાતી નહોતી કે મારે પેંગલાની પરીક્ષા કરવી છે એમાં એકવાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કહે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બેઈ લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું કે સિંહના શિકારમાં કાયમ આવી ગઈ સિંહે મારી નાખ્યો કે પણ મોટા ભાઈ રહેવા દો ને આ શું કામ આ ખ્યાલ કરો નહીં કંઈક નહીં બનવાનું કંઈક બની જાય તો હેરાન થઈ જાવું કે તું મને મોટો ભાઈ માનતો હોય ભલે રાજા માનતો હોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ હમસા નથી રાજા વાજા નો વાંદરા કીધા આવા હાથે કરીને ઉભા કરતા તા એ વિક્રમ આવ્યો બે ઘોડા લઈ અને આવીને આમ દરવાજામાં બે બે ઘોડા હાથમાં દોર્યા છે ને હાલ્યો આવે છે અને અટારી ઉપર બાપુ પીંગળા ઉભી છે બાજુમાં એની દાસી ઊભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે કે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે તરાપ મારીને મારા ભાઈને મારી નાખ્યા છે એ આમના મટારીએ હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળીયામાંથી જીવ નીકળી ગયો હવે પડખે દાસી ઊભી છે એટલે દાસીએ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી ત્યાં બધાને ખબર પડી કે પીંગળા તો ગુજરી ગયું અને ઘડીક થયું ભરથરી આવ્યો ને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મીડ્યો પસાડો હવે હું તારા બાણું લાખ માળવાનું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ઘોડે માણા ઉભરાણો પણ માણું બે કાબુ બની ગયો વાળ મીઠો તોડવા ધોડ ને ફાકડા ભરવા ફરવા જાગ જાગીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય આપ આ વરા વીસ વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી ને આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપણે ખબર કાઢવા જાય ને તો એ શું કે ખબર એ કે ઓલું પોસાવી ગયું જાય ભલે જાય પણ મને આમ જ બારો કઢાવ હવે વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું મારો કહેવાનો અર્થ એ છે સમય ની હારે હાલો સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન હમણાં કીધું હતું ને વખત વખત ની બાપુ વાંચું છે અર્જુન જેવો બાણા વળે બાપુ આમ ગાંડી ની પણસ પકડી ને છૂટી મૂકે ને કુરુક્ષેત્ર ના મેદાન ના પાડ ધ્રુજે અને ભીષ્મ ની હામે બાપુ ઈ ઉભો રે બીજા ની તાકાત નહીં અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મ ની હામે ઉભું એટલે

આને કઈ કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે તમે જ કર્યું છે ને હવે છો કરો આને આ આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો મારાની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ

એ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરત ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાત રાખવી એક ગુંદકાનો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજ એના ભજન ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ પરત ભાનમાં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી એ પછી બધો ઇતિહાસ છે બાણું લાખ માળવાનું બહિરું બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કહું હનુમાનજી હળગાવી જ નથી લ્યો બોલ લંકાવાળાએ જ હળગાવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી ઓલો બચવા હાટુ માણા ભાગા ભાગ આપણને કોઈ હળગાવી ભાગા ભાગ ન કર્યું ગોદડા એમને જ વીટાડ્યા તા તેલ એમને રેડ્યું હતું દિવાળી એમને મૂકી દે હનુમાનજી તો બચવા હાટું ભાગ્યા હવે ગોધડા હળગતા વેરાણા ને લંકા હળગે એમાં હનુમાન નો વાંક શું હનુમાનજી લંકા હળગાવી હનુમાનજી હળગાવી જ નથી અને આખી દુનિયા ને ખબર છે પાકું કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયંવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સ્વયં રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણે ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એને થી ચોખા જેટલું ધનુષ નું હેલું તો વન માંથી સીતાજી ના આખે આખા ઉપાડી જો આનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ધનુષ રાવણ હલાવી ન અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો પણ આમાં ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન ને અહીંયા બે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવવા મીઠાઈ મકાન બનાવ્યું જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું ના ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવે આજુબાજુના બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન બકાન કઈ કરવા નથી એ કે આ તો અમને હાય ફ્રુથ નહીં અત્યારે પારવતી ઘરે આવીને ભોળાના હાથને કહે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાન ને બે હવા ગઈ હતી એમને કઈ સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપડે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જ રાખવા જા એટલે ભભૂતી આપીને એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતીમાં કેટલું હોનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કંઈક આગળ જોઈશું એ ભભૂતી લઈ અને પાર્વતી માં ગયા છે અહીંયા જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનો આપો હવે સાબડામ મૂક્યોમાં ભોળાનાથની ભભૂતી ઊંચી થાય બપ હોનાના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોણું મીડું જવાનું સાભળું શું શું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા દ્યા હોનાના પછી કેવા એટલું બધું પાણાનું શું માથા ગુટ કર્યું હોનાનું એ હોના નું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તે સારામાં સારું વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર ઈ તો બાપુ ત્રિલોક નો ના નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે આ ભુદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દો જે માગે આપી દે કે જો જે માગશે આપી દે પછી મારી માય લોહી ન પીતા કારણ કે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરુ રાજીનો રેડ થઈ જાય એટલે બદલે આખું હોનાનું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કહે એને જે જોઈએ આપી દ્યો પણ એનું મન છેજે નોતું ભાઈ એ કહે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું ઈ જે આપું એ આપો ને કે ના તમે માગો એ આજ આપવું

ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખું અહીંયા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી ને તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે મા કઈ ઉપાડ્યા છે કે મા તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો રાવ ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીધું કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ છીએ

હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળાને સાઉન્ડ વાળાને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈઓ હોય ને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દે કરતા પાદરા ગાયો ને ખડમાં દઈ દીધા હોય તો ગામો ગામ કથા એવું વંચાય ગામો ગામ અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ દે ગાયટલા થાય છે કથાયું કરો જે કરો એ અરે બધું ઢીંગો ઢીંગ આલે ભલા માણા મને એમ થાય કે આ ખોટું છે એવું નથી કેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કા તો ઓલામાં ને કાં તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ દોનિયામાં કંઈક હું એમ કઉ છું કે પાંચ હજાર પચાસ હજાર માણા ભેગું થાય થી માં તો સુધરવા જોવે કે નહીં અમે દેખજે ગયા આમ ગુજરાત માં ક્યાંક માણા તો એમાં બહાર તો કઈ મગજ માં ઉતરે જ છે એકને દવાખાને લઈ જવો પડે બોલો હવામાં ફતી જુ હોય તો કથા ના માંડવાનું શું થાય વખતાનું સાજી શું થાય અરે બાપુ કઈક ઊતું રંધ થાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારું નામ જાણે ખોટું છે એવું આપણે કહેતા રામકથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય ગાનો કઈક પાવર ઘટી ગયો હોય થયો